તો રોટરી ક્લબ દ્વારા આખા વર્ષમાં કરવામાં આવેલ કામગીરી અંતર્ગત ahmedabadમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર રોટરી ક્લબ દ્વારા આખા વર્ષ દરમિયાન જે સેવા પ્રવૃત્તિઓના કામ ચાલતા હોય છે તેમાં કોના દ્વારા કયા કયા કાર્યો કરવામાં આવ્યા તેની ચર્ચા કરવામાં આવી હતી. તેમજ રોટરી ક્લબના ગવર્નર મેહુલ રાઠોડે જણાવ્યું કે રોટરી ક્લબ દ્વારા અનેક પ્રકારના સેવાના કાર્યો કરવામાં આવે છે. ત્યારે આજે અમારે મજેસ્ટીની ઓફિશિયલ ગવર્નર વિઝિટ છે, ત્યારે બાળકો માટે એજ્યુકેશન માટે તેમજ મહિલાઓમાં વધી રહેલું સ્તન કેન્સર માટે મેમોગ્રાફી તેમજ સોનોગ્રાફીની પણ મફત વ્યવસ્થા કરી આપવામાં આવે છે. તેમજ રોટરી ક્લબનું બીજું ફોકસ પાણી બચાવવા માટેનું પણ છે. તેમજ થેલેસેમિયા તેમજ પોલિયો નાબૂદી ઉપર પણ અમારું ફોકસ રહેલું છે. તેમજ પાણી બચાવવા માટે નાના નાના ખેડૂતો સાથે પણ વાતચીત કરીશું અને ટ્યુબવેલનો ઉપયોગ કેવી રીતે કરી અને પાણીને બચાવી શકાય તેમજ બીજા લોકો સાથે વાતચીત કરીને કેવી રીતે આવનાર સમય માટે પાણી બચાવી શકાય તેના પર પણ અમારું ફોકસ રહેલું છે.
આજે રોટરી ક્લબ ahmedabad મેજેસ્ટીએ કરેલા કામોનું બધું સમગ્ર વિવરણ થશે, ચર્ચા થશે અને મેં જોયું એ પ્રમાણે કે બહુ જ સુંદર કામ રોટરી દ્વારા ઓવરઓલ તો થઈ રહ્યું છે, પણ રોટરી ક્લબ ahmedabad મેજેસ્ટી દ્વારા પૂરેપૂરું ફોકસ જે છે એ બાળકો માટે, હેલ્થ માટે, એજ્યુકેશન માટે અને છે ને એમના ઘણા જ સુંદર પ્રોજેક્ટ થયેલા છે. આ ઉપરાંત ભવિષ્યમાં પણ એ લોકો જેલમાં કેદીઓ માટે કોઈ કાર્યક્રમ કરવા માગે છે, કેરિયર ગાઈડન્સ માટેના કાર્યક્રમ કરવા માગે છે અને ઘણા બધા કાર્યક્રમોની અમારી ચર્ચા થઈ અને મારી તમામ શુભેચ્છાઓ રોટરી ક્લબ ahmedabad મેજેસ્ટીને છે.
વર્ષ દરમિયાન અમે rotary club of Ahmedabad majesty તરફથી સર્વિસ પ્રોજેક્ટ્સ કર્યા, જેમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું. બસોથી વધારે સેવા વુમન માટે અમે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, પેપ્સમિયર એવા બધા ટેસ્ટ કર્યા કે જનરલી રૂટીન લાઈફમાં એ લોકો આવા બધા ટેસ્ટ કરાવતા નથી અને પોતાના હેલ્થ પર ધ્યાન આપતા નથી. અમે સાણંદના ગોવિંદા ગામમાં બ્લડ ડોનેશન કેમ્પ, આયુર્વેદ નિદાન કેમ્પ, સેલ્ફ ડિફેન્સ ટેકનિક્સના બધા પ્રોગ્રામ કર્યા, જેમાં અમે ત્યાંના ત્યાંના લોકલ લોકોને અને બધી મહિલાઓને આરોગ્ય વિશે જાણકારી આપી અને એ લોકોની લાઈફસ્ટાઈલ છે એમાં સુધારો લાવીને એમને હેલ્થ પર કેવી રીતે ધ્યાન આપવું એના વિશે એ લોકોને સમજાવ્યા. ખાસ અમે એ લોકોની હેલ્થ ચેક કરીને આયુર્વેદ એ લોકોને મેડિસિન્સ પૂરી પાડી કે જેનાથી એમને અલગ અલગ ડિસીઝીસમાં સહાય મળી શકે અને એમના ડિસીઝીસ દૂર થઈ શકે તેમજ ડિસીઝીસ પ્રિવેન્ટ પણ થઈ શકે.
હું ત્રણેક વર્ષ પહેલાં રોટરીમાં જોઈન થઈ અને આની પહેલાં પણ હું આવી રીતે સોશિયલ વર્ક જ કરતી હતી. મારી જુવાની પણ મેં આમાં જ કાઢી છે કે ઘરનું કામ, બધી પ્રવૃત્તિ, બધી પોતાની જવાબદારી સંભાળતા સંભાળતા પણ માણસે જુવાનીમાં સોશિયલ વર્ક કરવું જોઈએ, બીજા માટે કામ કરવું જોઈએ, એ પ્રમાણે મેં મનમાં રાખ્યું હતું અને હું સ્વાધ્યાયમાં ગામડે ગામડે ફરી છું અને મેં આ રીતે સેલ્ફલેસ વર્ક કર્યું છે. એટલે આ ઉંમરે મારી અત્યારે સેવન્ટી સેવન યર્સ મારા પૂરા કર્યા છે, હું સેવન્ટી એઇટ યર્સની છું, પણ મને અત્યારે પણ કોઈને પણ કોઈ તકલીફ હોય તો ત્યાં જઈને હું કેટલી મદદરૂપ થઉં એ માટે મારી હંમેશા તૈયારીઓ છે.